ભુજ ખાતે હિન્દુ યુવા સંગઠન દ્વારા નવરાત્રિ મહોત્સવનું ધમાકેદાર આયોજન. સતત 9 વર્ષથી હિન્દુ યુવા સંગઠન આ નવરાત્રિ મહોત્સવ કરી રહ્યા છે. હિન્દુ યુવા સંગઠન દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભુજ ખાતે વ્યાયામશાળામાં ગ્રાઉન્ડમાં આ નવરાત્રિ મહોત્સવ કરવામાં આવશે. હિન્દુ યુવા સંગઠનના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા, મિશ્રાજી અને જયપાલસિંહ જાડેજાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે સતત 9 વર્ષથી હિન્દુ યુવા સંગઠન નવરાત્રિ મહોત્સવ કરી રહ્યા છે. આ વખતે પણ ધમાકેદાર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે વિશેષમાં જણાવ્યું હતું કે વિધર્મ મુક્ત આ નવરાત્રિ મહોત્સવ હશે. માત્ર ને માત્ર ગરબાને પ્રાધાન્ય આપવામાં આવશે, માના ગુણગાનને પ્રાધાન્ય આપવામાં આવશે. નવરાત્રિ મહોત્સવમાં પધારનાર લોકોનું ગૌમૂત્ર છંટકાવ કરી સ્વાગત કરાશે, ત્યારબાદ તિલક કરવામાં આવશે. સંપૂર્ણપણે શાસ્ત્રોક્ત રીતે આ નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. આ નવરાત્રિ મહોત્સવ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં રઘુવીરસિંહ જાડેજા, કેબી જાડેજા, જયપાલસિંહ જાડેજા, પ્રકાશ મિશ્રા, દિગુભા જાડેજા સહિતના જે પદાધિકારીઓ છે તે ખાસ ઉપસ્થિત હતા. નવરાત્રિ મહોત્સવની તડામાર તૈયારી પણ શરૂ કરી દેવામાં આવી છે. ભુજના વ્યાયામશાળા ગ્રાઉન્ડ ખાતે આ નવરાત્રિ મહોત્સવ યોજાશે અને સૌને આ નવરાત્રિ મહોત્સવમાં પધારવા હાર્દિક આમંત્રણ છે. સંપૂર્ણપણે વિનામૂલ્યે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરાયું છે.
સતત નવમા વર્ષે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા નિઃશુલ્ક અને વિધર્મી મુક્ત નવરાત્રિઓનું આયોજન કચ્છભરમાં થઈ રહ્યું છે. ભુજ, અંજાર, માંડવી અને ગાંધીધામ ખાતે આ વર્ષે પણ આ વિધર્મી મુક્ત નિઃશુલ્ક હિન્દુ નવરાત્રિઓનું આયોજન થવા જઈ રહ્યું છે, જે સંપૂર્ણ સાત્વિક છે. અને આ નવરાત્રિઓમાં હિન્દુ પણ જ્યારે પ્રવેશે છે ત્યારે તિલક કરાવે છે, ગૌમૂત્રનો છંટકાવ કરાવે છે અને ત્યારબાદ એને નવરાત્રિમાં પ્રવેશ આપવામાં આવે છે. આ નવરાત્રિઓમાં પીધેલા વ્યક્તિઓને પ્રવેશ આપવામાં આવતો નથી. અને વિશેષ કે આ નવરાત્રિ માત્ર ઉત્સવ નહીં પણ હિન્દુ એકતાનું એક મોટું માધ્યમ બની રહી છે. એક હિન્દુ એકતાનું એક મોટું દ્રશ્ય આ નવરાત્રિઓના માધ્યમથી ઉપસી રહ્યું છે, કારણ કે આમાં ગાવાવાળા, વગાડવાવાળા અને રમવાવાળા બધા જ હિન્દુ હોય છે. જે લોકોને હિન્દુ આસ્થા, શ્રદ્ધા, દેવી દેવતાઓમાં કોઈ ભાવ નથી એવા લોકોને અમે આ નવરાત્રિઓમાં પ્રવેશ આપતા નથી. અને અમારી નવરાત્રિ જ્યારે નિઃશુલ્ક છે ત્યારે જે રીતે ધર્મનું વ્યવસાયીકરણ થઈ રહ્યું છે ત્યારે આ નવરાત્રિઓ આવા લોકો સામે પણ એક મોટો પડકાર બનીને ઊભી રહી છે કે ધીરે ધીરે આખું કચ્છ હવે વ્યવસાયિક નવરાત્રિઓથી પણ મુક્ત થાય છે અને ધીરે ધીરે આખું કચ્છ હવે વિધર્મી મુક્ત નવરાત્રિઓ તરફ વળી રહ્યું છે. ત્યારે અમારી આ નવરાત્રિઓ નાનાથી લઈ અને મોટા જે પરિવારો છે હિન્દુ સમાજના એના માટે એક સારામાં સારું અર્વાચીન અને પ્રાચીન પરંપરા સાથેનું સંગમ સ્થાન બની રહ્યું છે.
मेरा नाम प्रकाश चंद्र मिश्रा। हमारे हिंदू संगठन के अध्यक्ष रघुवीर सिंह जडेजा जो इस ज्योति को 9 साल से ज्वाला को जला रहे हैं, उसको हम लोग पूरे हिंदू संगठन, नवरात्रि तो ऑलरेडी नवरात्रि एक रूप है, लेकिन ये हिंदू संगठन का एक प्रतीक बनेगा और विधर्मी मुक्त नवरात्रि होगी। इसमें जो हिंदू संगठन की एक जागृत चलेगा, विधर्मी मुक्त को मुक्त कर रखेंगे और नशा मुक्त। इसमें एक समाज में एक संदेश जाएगा कि माता जी की नवरात्रि के साथ किस तरह से हमारी पुरानी सनातन संस्कृति थी, उस संस्कृति को उजागर करेंगे और अपना हिंदू संगठन आज 9 वर्ष चल रहा है, वही इस हिसाब से नवरात्रि को हम लोग चला रहे हैं।